સુરતમાં તહેવારો સમયે અસામાજિક તત્વો કોઈ કાકરી ચાળો ન કરે તે માટે પોલીસ સતર્ક થઈ છે. ત્યારે ભેસ્તાન પોલીસે ગોલ્ડન આવાસ ખાતે ડે કોમ્બિંગ કર્યું હતું, સાથે વિડીયો બતાવી લોકોને પોલીસની કામગીરીથી વાકેફ કર્યા હતા. સુરતમાં અસામાજિક તત્વો પર પોલીસે લાલાખ કરી હોવાનું શરૂ કર્યું છે, ત્યારે ભેસ્તાન પોલીસ દ્વારા ગુરુવારે ડે કોમ્બિંગનું ગોલ્ડન આવાસ ખાતે આયોજન કરાયું છે, જેમાં અગાઉ પકડાયેલા ગુનેગારોના ઘરોનું ચેકિંગ કરાયું. ગોલ્ડન આવાસના રહીશોને એકત્રિત કરી ટીવી સ્ક્રીન તથા પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી surat પોલીસ દ્વારા કરાતી કામગીરીથી લોકોને માહિતગાર કર્યા હતા. સાથે નાની બાળા અને બાળકો સાથે વધતા જતા પોસ્કો એક્ટના ગુનાઓમાં આરોપીઓને પકડી પાડી પોલીસ દ્વારા કરાતી કામગીરી અંગે અને આરોપીઓને કોર્ટમાંથી સજા અપાવવા પોલીસ દ્વારા કરાતી કામગીરીનો વિડીયો બતાવી લોકોને માહિતગાર કર્યા હતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.